જેથી શહેરના નાગરિકો ભયના માહોલમાં જીવી રહ્યા છે શહેરી નાગરિકો સાથે લૂંટ ચોરી હત્યાના રોજ રોજના બનાવો સમાચાર પત્રમાં પ્રગટ થતા રહ્યા છે જેમાં સુરત શહેરમાં દેશી અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે જેમાં તમામ વિસ્તારોમાં ખુલ્લે આમ વેચાણ થઈ રહ્યું છે જે નાગરિકો અને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકારરૂપ છે હરીશભાઈ સૂર્યવંશ છે સુરત શહેર સેટેર આગેવાન છું આજે અમારે અહીંયા પોલીસ કમિશનર કચેરી એટલા માટે છે કે ખરેખર એ સુરત અંદર કાયદોની વ્યવસ્થા પડી ભાંગી છે આજે ખુલ્લેઆમ છે ને દારૂનું વેચાણ નશીલા પદાર્થનું થઈ રહ્યું છે આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકનો ઉપર જે દારૂના પુતળાઓ જાય છે તે પોલીસને રેમ નજર ચાલે છે તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી તેમાં કોઈ પોલીસ પકડતી નથી પણ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો જે બાઇક પર જતા હોય તો ફોરવેલ પર જતા હોય તો તે લોકોને દન કરવા માટે એના ઉપર તિજોરી ભરવામાં જ રસ છે આજે ગુજરાતના અંદર ગુજરાત પોલીસ ખાતાની અંદર પિસ્તાળીસ હજાર જેવી મહિલાઓ બહેનો છે કે આજની તારીખમાં ગુમ છે એનો કોઈ પણ પટ્ટો મળતો નથી પણ માત્રને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને લશીલા પદાર્થ વેચવામાં જ રસ છે એના માટે અમે પોલીસના કમિશનર સાહેબને સાત દિવસનો સમય આપીએ છે કે જો સાત દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને